આકરા ઉનાળાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રાજ્યના લગભગ તમામ જિલ્લામાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીથી વધુ છે. surat પણ ખૂબ જ તપી રહ્યો છે, ત્યારે પાછલા ત્રણ ચાર દિવસથી સુરતનું દિવસ અને રાત્રિનું તાપમાન બેતાલીસ ડિગ્રીથી વધુ છે, તો લોકો ગરમીથી તોબા પણ પોકારી ગયા છે. પાછલા ચોવીસ કલાકમાં સુરતમાં હીટવેવના લીધે દસ લોકોના મોત થયા છે. તે surat શહેર પોલીસ કમિશનરે વાહન ચાલકોને ગરમીથી બચાવવા નવતર પ્રયોગ પણ કર્યો છે. surat શહેર પોલીસ કમિશનર દ્વારા વાહન ચાલકોને ગરમીથી બચાવવા માટે મોટા ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન શેડ ઊભા કરવામાં આવ્યા છે, જેથી રેડ સિગ્નલ હોય ત્યારે વાહન ચાલકો ઊભા રહે તે લોકોને ગરમી લાગે નહીં. અઠવા લાઇન સહિતના શહેરના મોટા સિગ્નલ પોઈન્ટ પર આ પ્રકારના શેડ બનાવાયા છે, જેના કારણે લોકોને રાહત અનુભવી છે. surat શહેર પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યો ત્યારબાદ અનેક પ્રકારના અવેરનેસ પ્રોગ્રામ શરૂ થયા છે, જેમાં ટ્રાફિક અવેરનેસ મુખ્ય છે. surat શહેરમાં છેલ્લા દસ વર્ષમાં ટ્રાફિકની સમસ્યા પર પોલીસ અધિકારીઓએ ધ્યાન આપ્યું નથી, ત્યારે પોલીસ કમિશનર ગેહલોતે શહેરની ટ્રાફિક કંટ્રોલ રૂમ સીધી પોતાના અંડરમાં લઈ લીધો છે, જેમાં સવારના અને સાંજના સમયે જ્યારે શહેરમાં ટ્રાફિક અવ્યવસ્થા વધારે હોય છે ત્યારે પોલીસ કમિશનર અશોક ગેહલોતે જાતે કંટ્રોલ રૂમનો ચાર્જ લીધો છે. શહેરના લોકલ પોલીસ સ્ટેશનોએ તેમના વિસ્તારમાં જ્યાં ટ્રાફિકની વિકટ સમસ્યા હોય ત્યાં ઊભા રહેવા માટે આદેશ અપાયો છે.
હાલ આજે કાળઝાળ ગરમી જે પડી રહી છે એના માટે પોલીસ કમિશનર surat શહેરના હુકમથી જે જંકશનો મેન મેન surat શહેરના આવેલા છે એ જંકશન પર ટ્રાફિક સિગ્નલ મુજબ પોઈન્ટ હાલ ચાલતું હોય, તેથી આમ પબ્લિકને તડકાની માંથી રાહત મેળવવા માટે તમામ પોઈન્ટ પર, મોટા મોટા પોઈન્ટ પર અને જ્યાં વધુ રહેવું ઊભું રહેવું પડે ત્યાં છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને પબ્લિકને ત્યાં પોલીસને છાશ, લીંબુ શરબત એનું વિતરણ પણ અમે કરીએ છીએ. અને મોટા મોટા મેન જંકશન જે અમારા વિસ્તારમાં આવેલા છે તે તમામ જગ્યા પર છાંયડાની વ્યવસ્થા કરવા કરવાના છીએ અને કામગીરી ચાલુ છે.
આનાથી લોકોને શું ફાયદો થાય?
આનાથી અમે લોકોને પૂછી છીએ તો બહુ સારો પ્રત્યુત્તર મળે છે અને પબ્લિકને બહુ મોટી રાહત મળે છે અને આ વ્યવસ્થાથી પબ્લિક પણ ખુશ છે.
આવતા થોડા દિવસોમાં પોલીસ કમિશનર ગેહલોત પચાસ જંકશન પર અડધા કરોડના ખર્ચે પબ્લિક એડ્રેસ સિસ્ટમ લાગુ કરવા જઈ રહ્યા છે. હાલમાં બ્રેડ લાઇન સર્કલ, અલથાણ, ભાગળ ચાર રસ્તા અને પોલીસ કમિશનર ઓફિસ પર આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. આ સિસ્ટમમાં સીસીટીવી કેમેરાની સાથે જ લાઉડ સ્પીકર હશે. કંટ્રોલ રૂમમાં બેસેલા અધિકારી જે તે ટીઆરબી કે પછી પોલીસ જવાનને સીધી સૂચના આપી શકશે. આ ઉપરાંત વાહન ચાલકને પણ ટપાલી શકશે. આ માટે શહેરના ઉદ્યોગપતિઓ સાથે પોલીસ કમિશનરે મિટિંગ કરી હોવાની વિગત પણ જાણવા મળી છે. હાલમાં પ્રથમ તબક્કામાં પચાસ જેટલા સ્પોટમાં આ સિસ્ટમ લાગુ કરવામાં આવનાર હોવાની વિગત જાણવા મળી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.